હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે મારા ટોટલા પેલા બ્લોગમાં. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે વાગી જશે કેટલા ખબર? બાર ને છ થઈ ગઈ. હું ઉઠ્યો સાડા દે સાડા દે ઉઠ્યો, પછી અમે બધા ઘડીક બેઠા, પછી અગિયાર વાગે નાસ્તો કર્યો. હજી તો નાવાનું તો બાકી છે. અને હું અત્યારે છું મારા કાકાના ઘરે, કેમ કે બધા એમ પા બુધેલ વહી આવ્યા છે, તે બધા હોહોની બેગ લઈને વિનયની એના પ્લોટે છે ને, અમે હું મારી બેગ લઈને જો વહી આવ્યો અને હું આ મારા કાકાને ઘરે છું. હજી નાવાનું બાકી છે. મારા કાકી ગરમ પાણી મૂક્યું છે, ગરમ પાણી થઈ જાય પછી નાહી ધોઈ લઈ. બાકી તો કાંઈ નહીં, કાલે ફટાકડા ફોડવાની બહુ મજા આવી ગઈ. તમે કેવા ફટાકડા ફોડ્યા કમેન્ટ કરજો. અને આપણે ગામડાનો ફટાકડાનો બ્લોગ આવી ગયો છે, આ સોરી ગામડાની દિવાળીનો બ્લોગ આવી ગયો છે, તમે જોવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો subscribe કરી નાખજો. બાકી તો કાંઈ નહીં, બસ નાહી ધોઈ લઈને હવે બસ કાંઈક જાવું તો બાકી આગળ વિડીયો ઉતાર. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે મિત્રો બપોરના બે વાગી જાય છે ને આપણે જમી લીધું, નાહી ધોઈને જો એ એવા છે ને બહાર બેઠા છે. આ જો આપણે બુધે લો અને આપણી રતન ભાઈ બેઠા છે ને ધર્મેન્દ્રને ફોન કર્યો, એ કે આવું છું થોડીક વાર, કે બહાર બહાર બે. હું વાંધો નહીં, અત્યારે કાંઈ જવાનું કાંઈ બહુ છે નહીં. આમના જો નવરા નવરા આટા મારવી છે, કંઈક પ્લાન બને તો કંઈક મજા આવે, બાકી તો કાંઈ નહીં, આટા ટલ્લા મારવાના છે આજ આખો દી. અને કાળો પડી ગયો મિત્ર, બહુ કાળો પડી ગયો. કોઈક છોકરી વાળા જોવા આવશે તો કે છોકરો કાળો છે, બરાબર ને? હેલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે અમે છે ને નવરા બેઠા હતા ને અમે અમારા ગામમાં છે આસિફભાઈ બટેટા ભૂંગળા વાળા, એના બટેટા ખાવા એ ભાઈ જા ભાઈ, એક નંબર તીખા તીખા હે, મજા આવી ગઈ, મસ્ત હે, લાડુ છે. બાકી કાંઈ નહીં, બટેટા ભૂંગળા ખાવી છે, કઈ કાંઈક જોયું ક્યાં જવાનું છે એમ, બરાબર. અત્યારે છે ને હું મારા ઘરે આવી ગયો તો ના તો અમારું ઘર, આપણું ઘર છે. આ પહેલો રૂમ છે અને આ હોલ જો તમે ખાલી, અને આ રસોડું હો જો, અને આ અમારું બીજું ઘર, આ બીજો રૂમ જોવો ભાઈ. ઘર કેવું છે કમેન્ટ કરી નાખજો. ના આપણું ફ્રીજ, હું નાનો હતો ત્યારનું ફ્રીજ છે, અત્યારે કોઈ વાપરતું નથી. અને આ બસ અમારું ઘર છે, ઉપર છે બીજો માળ, બરાબર. બીજો માળ અત્યારે આટો મારો આવ્યો હતો, મેં બતાડી દઉં બધાને મિત્રોને, બતાડી દઉં કે આપણું ઘર ગામડામાં કેવું છે એમ. જોવો તમે ખાલી એક નંબર છે ને, કમેન્ટ કરી નાખજો. મિત્રો અત્યારે હવા હાથ જેટલું થઈ ગયું, હાથ ને અઢાર જેટલું થઈ ગયું ને અમે જો નાસ્તો પાણી કરવા ગયા હતા, નાસ્તા કાંઈ આટા ટલ્લા મારવા ગયા નથી, એટલે હું અહીંયા બેઠો છું સીપીએમમાં ને એનો નજારો જોવો ખાલી.
અને આ છે ગંગા મિયાન સર્કલ. બાકી કાંઈ નહીં, નવા જૂનીમાં કાંઈ છે, આજ કાંઈ ફરવા બરવા નથી ગયા. અને તમને આગળ આગળ બતાડી દીધું આપણું ઘર કેવું છે, કમેન્ટ કરી નાખજો. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા ને આપણે જો ભાઈ નીલભાઈનો વ્લોગ ચાલુ કરી દીધો. કોણ કોણ ભાઈ નીલભાઈના ફેન છે, કમેન્ટ કરી નાખજો. ને આપણે છે ને ડેલી નીલભાઈના વ્લોગ જોઈ છે અને મોટા ફેન છે. અને આ વિડીયો છે ને નીલભાઈ સુધી પહોંચાડજો, બરાબર? નીલભાઈ, કમેન્ટ કરજો જોતા હોય તો તમે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ.